નમસ્તે ફ્રેન્ડ્સ, હું છું khyati અને સ્વાગત છે તમારું khyati's kitchenમાં. તો જોતા જ લાગે છે ને એકદમ market જેવા samosa. તો આ samosa ઘરે બનાવવા ખૂબ સરળ છે અને તે ખાવામાં પણ ખૂબ સ્વાદિષ્ટ લાગે છે અને બિલકુલ market જેવા જ બને છે. તો ચાલો samosa બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં એક પોળું વાસણ લઈ લેવાનું છે અને તેમાં આપણે દોઢ વાટકી મેંદો એડ કરી દેવાનો છે અને મેંદામાં આપણે અડધી ચમચી અજમાને બે હથેળી વચ્ચે ક્રશ કરીને એડ કરવાની છે અને સાથે જ આપણે તેમાં નમક એડ કરવાનું છે સ્વાદ મુજબ. અને સૌથી પહેલાં મેંદામાં નમક અને અજમાને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. નમક અને અજમો મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે ઘીનું મોણ દેવાનું છે. તમે ઈચ્છો તો તેલનું પણ મોણ દઈ શકો છો, પરંતુ ઘીથી samosa એકદમ ખસ્તા અને market જેવા બને છે, તેથી જરૂર લાગે તો ઘીનું જ મોણ દેજો. આપણે ત્રણ મોટી ચમચી ઓગાળેલું ઘી એડ કરી અને તેનું મેંદામાં મોણ આપવાનું છે. અને મોણ આપવામાં આપણે જરા પણ ઉતાવળ નથી કરવાની અને મેંદાના દરેક કણમાં ઘીનું મોણ દેવાઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને હાથેથી મસળી મસળીને મોણ દેતા રહેવાનું છે અને મોણને આપણે મુઠ્ઠી પડતું આપવાનું છે. મોણ દેવાઈ જાય એટલે આપણે મેંદાની મુઠ્ઠી વાળીએ તો તે બંધાઈ જવી જોઈએ, એ રીતનું મુઠ્ઠી પડતું મોણ દઈ દેવાનું છે. એકવાર આપણું મુઠ્ઠી પડતું મોણ દેવાઈ જાય, જો તમે જોઈ શકો છો કે આપણું એકદમ સરસનું મુઠ્ઠી પડતું મોણ દેવાઈ ગયું છે. તો મોણ દેવાઈ જાય પછી આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરીને કઠણ લોટ તૈયાર કરવાનો છે અને samosaનો લોટ જરા પણ ઢીલો ના થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે samosa માટે કઠણ જ લોટ જોઈએ છે. જો લોટ ઢીલો થઈ થઈ જશે તો તેના samosa સરસ નહીં બને અને ખાવામાં પણ સારા નહીં લાગે. તેથી પાણીને થોડું થોડું એડ કરવાનું છે અને કઠણ લોટ તૈયાર કરી લેવાનો છે. તમે જોઈ શકો છો કે હું મેં થોડું થોડું પાણી એડ કરીને એક કઠણ લોટ બાંધી લીધો છે અને આપણો લોટ એકદમ કઠણ બંધાણો છે. તો લોટ બંધાઈ જાય એટલે સૌથી પહેલાં તેને ઢાંકી અને ત્રીસ મિનિટ માટે રેસ્ટમાં રાખવાનો છે. અને આ સ્ટેપ ખૂબ જરૂરી છે. samosaને લોટને રેસ્ટમાં રાખતા samosa ખૂબ સરસ ખસ્તા બને છે અને ખાવામાં પણ ખૂબ સરસ લાગે છે. જ્યાં સુધી આપણો લોટ રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે તેના ફિલિંગની તૈયારી કરી લેવાની છે. જેના માટે એક પેનમાં એક મોટી ચમચી તેલ એડ કરી અને સાથે જ તેમાં આપણે અધકચરા વાટેલા એક ચમચી ધાણા અને જીરુંને એડ કરી દેવાનું છે અને સરસ રીતે સાતળી લેવાનું છે. જીરું અને ધાણા સતરાઈ જાય એટલે એમાં એક ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરી અને તેને પણ સાતળી લેવાની છે અને સાથે જ તેમાં અડધી નાની ચમચી હિંગને પણ એડ કરી દેવાની છે અને બધી વસ્તુને સરસ મિક્સ કરતા જઈ અને એક મિનિટ માટે સાતળી લેવાની છે. બધું સતળાઈ જાય પછી તેમાં લીલા વટાણા એડ કરી દેવાના છે અને બેથી ત્રણ મિનિટ તેને પણ સાતળવાના છે, જેથી વટાણા થોડા સોફ્ટ થઈ જાય. અને વટાણાને બેથી ત્રણ મિનિટ સાતળ્યા પછી થોડાક સોફ્ટ થઈ ગયા છે. હવે તેમાં બે મોટી સાઇઝના બટેટાને એડ કરવાના છે અને બટેટાને આ રીતે હાથેથી જ મેશ કરી અને એડ કરી દેવાના છે.
અને પછી તેમાં બાકીના મસાલા એડ કરી દઈશું, જેમાં એક ચમચી ધાણા જીરું, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી આમચૂર પાવડર એડ કરવાનો છે અને તેને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. પછી તેમાં નમક એડ કરવાનું છે સ્વાદ અનુસાર અને સાથે જ અડધી નાની ચમચી ગરમ મસાલો એડ કરી દેવાનો છે અને બધી વસ્તુને સરખી રીતે મિક્સ કરતાં આપણે મસાલો તૈયાર કરી લેવાનો છે. અને તમે જે જોઈ શકો છો, આ રીતે ચમચાના પાછળના ભાગથી બટેટાને હળવે હાથે મેશ કરતું જવાનું છે અને બધી વસ્તુને સરખી રીતે મિક્સ કરતું રહેવાનું છે. આ રીતના બટેટાને ભાંગતા રહેવાના છે અને બધી વસ્તુ સરખી રીતે મિક્સ થઈ જાય તેનું ધ્યાન રાખવાનું છે. એકવાર આપણો મસાલો સરખી રીતે મિક્સ થઈ જાય તો પછી ઉપરથી આપણે લીલા સમારેલા ધાણા એડ કરવાના છે અને ફરીથી બધું પાછું મિક્સ કરી લેવાનું છે. અને પછી હવે આપણો મસાલો એકદમ ફિલિંગ માટે તૈયાર છે, તો આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને મસાલાને એક પ્લેટમાં લઈ લેવાનો છે, જેથી તે જલ્દી ઠંડો થઈ જાય. અને હવે આપણે ત્રીસ મિનિટ થઈ ગયા છે અને આપણા લોટે પણ રેસ્ટ કરી લીધું છે, તો આપણે એકવાર લોટને પણ ચેક કરી લેશું. લોટ હવે samosa બનાવવા માટે એકદમ તૈયાર છે. તો સૌથી પહેલાં એક મિનિટ માટે આપણે લોટને મસળી અને સ્મૂથ કરી લેવાનો છે. એકવાર લોટ મસળી અને સ્મૂથ થઈ જાય તો તેમાંથી પછી આપણે samosa બનાવવા માટે લુવા તૈયાર કરી લેવાના છે. તમે તમારી પસંદના નાના મોટા કોઈપણ સાઇઝના લુવા તૈયાર કરી શકો છો. મેં અહીંયા મીડિયમ સાઇઝના samosa બનાવ્યા છે, માટે મીડિયમ સાઇઝના લુવા બનાવ્યા છે અને મારે ટોટલ આઠ લુવા બનીને તૈયાર થયા છે. તો તમારે તમારી પસંદના કોઈપણ લુવા બનાવવાના. અને હવે આપણે એક લુવાને વણવા માટે પાટલી ઉપર લઈ લેવાનું છે અને આપણે લુવાને પ્રેસ કરતાં વણા વણીને એક લાંબી પૂરી તૈયાર કરવાની છે. લાંબી પૂરીમાંથી samosa બનાવવા સરળ રહે છે અને સરસ બને છે, માટે આપણે પૂરીની સાઇઝને ઓવલ શેપમાં લાંબી વણવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી પૂરી પણ લાંબી વણે અને તૈયાર થઈ ગઈ છે. અને હા ફ્રેન્ડ્સ, જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને સાથે જ મારા વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું પણ ના ભૂલતા. હવે આપણી પૂરી વણાઈ ગઈ છે, તો ચાકુના મદદથી વચ્ચેથી તેના બે ભાગ કરી લેશું અને એક ભાગને samosa બનાવવા માટે પહેલાં લઈ લેશું. તેના એક ભાગમાંથી પાછળના અડધા ભાગમાં આપણે આ રીતે પાણી લગાડી દેવાનું છે અને બાકીના ભાગને તેમાં ચોંટાડી અને પ્રેસ કરી દેવાનો છે, જેથી આપણે સમોસાનો આકાર આપી શકીએ. આ રીતને આંગળી દબાવી તમે જે રીતના જોઈ શકો છો તે રીતે આંગળી અને અંગૂઠાના મદદથી બંને ભાગને ચોંટાડી લેવાના છે અને આપણે એક કોન આકાર તૈયાર કરી લેવાનો છે અને તેમાં વચમાં ફિલિંગ ભરવાનું છે. તો આપણે એક સમોસામાં દોઢ ચમચી ફિલિંગ ભરવાનું છે અને સમોસાને એકદમ આખું નથી ભરી દેવાનું, વચમાં થોડી હવા રહે તેટલી જગ્યા પણ રાખવાની છે, જેથી તળાતા તેમાં હવા ભરાય અને ફાટે નહીં. અને પછી તમે જોઈ શકો છો તેમ ઉપર પણ પાણી લગાડી અને બંને ભાગને આ રીતના આંગળી અને અંગૂઠાના મદદથી સીલ કરી લેવાના છે અને તે ખુલે નહીં તેનું ધ્યાન રાખવાનું છે.
અને તમે જોઈ શકો છો, આપણું એક સમોસું બની અને તૈયાર થઈ ગયું છે. સેમ પ્રોસેસથી આપણે બધા samosa બનાવી લેવાના છે. આ રીતના સમોસાને અડધું વાળી અને એની ઉપર આંગળીએથી પાણી લગાડવાનું છે. એકવાર પાણી લાગી જાય એટલે પાછું ઉપર અડધું વાળી અને આંગળી અને અંગૂઠાના મદદથી આપણે તેને પેક કરી દેવાનું છે અને સરસ દબાવી અને પેક કરી લેવાનું છે, જેથી તે ખુલે નહીં. આપણું સમોસું તેલમાં જતાં ખુલે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે સરસ રીતના પેક કરવાનું છે. અને પછી એક કોન્સેપ્ટ તૈયાર થઈ જાય તો તેમાં આપણે ફિલિંગ ભરવાની છે અને ફિલિંગ ભરાઈ જાય એટલે ઉપર પાછું પાણી લગાડી અને તેને પણ પેક કરી દેવાનું છે. અને આ રીતના જ બધા samosa બનાવીને તૈયાર કરી લેવાના છે. અને સમોસું તૈયાર થઈ જાય એટલે તેને એક પ્લેટમાં લઈ અને ઢાંકી દેવાનું છે, જેથી તે સુકાય નહીં. આ રીતના બધા samosa બની જાય ત્યાં સુધી આપણે સમોસાને ઢાંકી અને રાખી મૂકવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણા બધા samosa બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેને તળવા માટે લઈ લેવાના છે. તો તળવા માટે આપણે સૌથી પહેલાં ગેસ ઉપર તેલને ગરમ કરવા મૂકવાનું છે અને samosa માટે જે તેલ મૂકીએ તેને એકદમ ઓછા ગરમ કરવાનું છે, મીડિયમથી પણ ઓછું ગરમ કરવાનું છે અને ગેસની ફ્લેમને પણ લો ટુ મીડિયમ જ રાખવાની છે. તમે જોઈ શકો છો કે લોટનો ટુકડો નાખતા એમાંથી જરા જરા બબલ આવે છે, તો આપણું તેલ એટલું જ ગરમ હોવું જોઈએ અને તેનું ટેમ્પરેચર પણ એકદમ ઓછું હોવું જોઈએ, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આપણું તેલ samosa માટે એકદમ તૈયાર છે. તો આપણે જેટલા samosa આવે તેટલા બધા સમોસાને એકસાથે તળવા માટે લઈ લેવાના છે. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે samosa એક કે બે નથી તળવાના, તેલમાં જેટલા સમાય તેટલા એકસાથે જ એડ કરી દેવાના છે. જેટલા samosa આવી આવી શકે તેટલા એડ કરી અને પછી આપણે તેને લો ટુ મીડિયમ ગેસ ઉપર તળતા રહેવાનું છે. અને સમોસાને આપણે ટચ નથી કરવાના કે પલટાવવામાં પણ ઉતાવળ નથી કરવાની. પાંચ મિનિટ સુધી એમનેમ રહેવા દેવાના છે. samosa પાંચ મિનિટ થશે એટલે આપ મેળે જ ઉપર આવી જશે. એકવાર પાંચ મિનિટ થઈ જાય એટલે તમે જોઈ શકો છો, samosa તેની રીતે ઉપર તેલની ઉપર આવી ગયા છે. તો હવે આપણે ચમચીની મદદથી બધા સમોસાને પલટાવી પલટાવી અને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળતા રહેવાનું છે. અને તેલને આપણે મીડિયમ ટુ લો જ રાખવાનું છે અને જરા પણ ફાસ્ટ નથી કરવાનું. અને samosa તળવામાં પણ જરા પણ ઉતાવળ નથી કરવાની, એકદમ ધીમે ધીમે જ તળવાના છે. એક આ ખાસ અગત્યનું છે, જેનાથી આપણા samosa એકદમ market જેવા પરફેક્ટ બનશે અને તેનું બહારનું પડ પણ એકદમ ખસ્તા બનશે અને તેમાં જરા પણ બબલ નહીં આવે.
તો તમે જોઈ શકો છો, ધીમા તાપે આ રીતના samosaને પલટાવી પલટાવી અને તળતા રહેવાના છે. અને samosaની એક બેચને તળાતા ઓછામાં ઓછા પંદર મિનિટનો ટાઈમ લાગે છે, માટે તમારે આ કામ ખૂબ ધીરજથી કરવાનું છે. તો પંદર મિનિટ પછી આપણા samosa તમે જોઈ શકો છો તેમ ગોલ્ડન બ્રાઉન કલરના થવા માંડ્યા છે. તો એકવાર ગોલ્ડન બ્રાઉન કલરના થાય એટલે તમારે બધા samosaને તેલમાંથી કાઢી લેવાના છે. તો samosaનો કલર આ રીતનો ગોલ્ડન બ્રાઉન આવે ત્યાં સુધી ધીમા ગેસે જ તળવાના છે. અને આપણા બધા samosa ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો હવે તેને બહાર કાઢી અને એક પ્લેટમાં લઈ લેવાના છે અને તેલના ટેમ્પરેચરને ફરીથી પાછું ઓછું કરી દેવાનું છે અને ગેસને પણ એકદમ સ્લો કરી દેવાનો છે. અને તેલનું ટેમ્પરેચર પાછું ડાઉન થઈ જાય તો પછી આપણે બીજી બેચને પણ ફરીથી તેમાં તળવા માટે લઈ લેવાની છે અને પાછા આપણે જેટલા samosa એક સાથે આવી શકે તેટલા એ એડ કરી દેવાના છે. અને ફરી પાછું આપણે પેશન્સથી ધીમે ધીમે તેને તળી લેવાનું છે. અને તમે જોઈ શકો છો કે પંદર પંદર સોળ મિનિટ પછી પાછા આપણા બીજી વારના samosa પણ ગોલ્ડન બ્રાઉન થઈ અને તૈયાર થઈ ગયા છે. તો ફરીથી આપણે તેને પાછા પ્લેટમાં કાઢી લેશું. આ રીતના તમારે બધા samosaને તળી લેવાના છે અને આ samosaને તમે કોઈ પણ ચટણી સાથે કે સોસ સાથે એન્જોય કરી શકો છો અને ચા સાથે પણ એન્જોય કરી શકો છો. અને તમે જોઈ શકો છો કે આપણા samosa કેટલા ખસ્તા બન્યા છે અને ખાવામાં પણ ખૂબ સ્વાદિષ્ટ લાગે છે. તો ફરી મળીએ એક નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ.